હાલો ફેમિલી મિત્રો, આજનો વ્લોગ આપણે શરૂ કરી દીધો છે. થોડાક દિવસ અમારા વ્લોગ નહોતા આવતા કારણ કે મારી પરીક્ષા ચાલુ હતી અને અત્યારે પરીક્ષા હવે પૂરી થઈ ગઈ છે, એટલે અમારી ચેનલમાં વ્લોગ રેગ્યુલર આવી જશે. તો અમારા વ્લોગ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ના શું કરે છો ક્રિયાસ? હે ક્રિયાસ તો ખાવા મીણ્યો છે. કેમ આજે નાસડીને બેઠો છે?
ફોન જોઉં છું.
તે નાચ પડી જઈશ તો હેઠે બેન શાટીમાં
નહીં પડવું.
ઠીક. તે આદિ તો ઉપર ચડીને બેઠો છે અત્યારે. અને અત્યારે શિરામણ થઈ ગયું છે તો શિરાવા બે જ આવી. તો શિરાવી લેવી. ફરસી પૂરી છે, શેવડો છે અને દૂધ છે. કા ક્રિયાંશ, ખાવું છે ને? તરુણે બે ગયા. તરુણ
હાલો, અત્યારે હવે શિરાવી લેવી અને તમારે શિરાવવું હોય તો બધા હાલો.
તો અત્યારે હવે શિરાવી લેવી. હાલો બધા શિરાવા. અત્યારે બપોર થવા આવી ગયા છે અને કાવું રમેશ હું કાવું કરે છો? ઠેક. અને આદિ કઈ બાજુ આદિત્ય?
બહાર કામ પડ્યું છે એટલે જાઉં છું.
ઠેક, દુકાન જાશો?
હા.
ઠેક. અને તું કઈ બાજુ શિવ?
આપણે પતંગ ચગાવવા જવાનું છે.
હજી તો ખીરની વાર છે ઘણી, દિવાળી આવે છે.
આપણે ઊંધું ચાલતું એ બધું.
તો શિવ તો અત્યારે પતંગ સગાવવા જાય છે. અત્યારે બપોરા કરવા માટે મમ્મી રાંધવા મળી છે. કા મમ્મી?
હા, જો રોટલી બનાવે છે, શાક કરે છે.
આઈન પર શાક મૂકી દીધું છે ને અહીંયા મમ્મી રોટલી કરે છે. અને આ તરુણ શું કરે છો?
રૂબિક્સ ક્યુબ સોલ્વ કરું છું. અત્યારે વેકેશન છે ને એટલે કાંઈ કામ હોય નહીં, અને અત્યારે બપોર સડી છે એટલે કાંઈ બહાર રમાય ન જવાનું હોય, એટલે રૂબિક્સ ક્યુબ સોલ્વ કરું છું.
તો તરુણ તો રૂબિક્સ ક્યુબ સોલ્વ કરવા મળ્યો છે. અત્યારે બપોર થઈ ગઈ છે એટલે બપોરા કરવા બેસી ગયા છે. હાલો ફેમિલી મિત્રો, બપોરા કરવા. રોટલી છે, ગુવારનું શાક છે અને સાસ છે. તો હાલો બધા બપોરા કરવા.
તો અત્યારે આપણા પપ્પા સુરત ગયા હતા, તો સુરતથી અત્યારે ઘરે વી આવ્યા છે અને અત્યારે આમ મઢે જ આવી છે એવી. તો આપણે આવી ગયા છે એવી મઢે. આ છે ધવલભાઈ.
તારી કીડી કાંઈ ન.
આપણે આવી ગયા છે એવી ઘરે.
અત્યારે હું બહાર ગયો હતો અને ઘરે આવી ગયો છું હવે. અને અત્યારે બધા બેઠા છે. આ તરુણ કા?
સારું છે.
આ મારા પપ્પા અને કાઉ, આ મારા કાકા અને આ શિવ ફોન જોવે કા શિવ?
હા.
તે અત્યારે બધા બેઠા શિવી. અત્યારે ઘણી હાંસ પડી ગઈ છે અને દાદા ઘરે આવી ગયા છે કા દાદા?
હા, મટે ગયા હતા 2 વાર, અત્યારે 2 વાગે રે.
તો અત્યારે અહીંયા જ બ્લોગ પૂરો કરવી. અમારો વીડિયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને
અને સબસ્ક્રાઇબ કરો.
તો હવે મળીએ પાછા આપણા નવા બ્લોગ સાથે કાલે. તો બાય બાય.